સુરતની ઓળખ સમા હીરા બજારમાં મંદીનો માહોલ છે, ત્યારે congress દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપી રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવા માંગ કરાઈ હતી.
સુરતની ઓળખ ડાયમંડ એટલે હીરા ઉદ્યોગથી વિશ્વભરમાં થઈ છે, ત્યારે હાલમાં હીરા બજારમાં મંદીનો માહોલ છે, જેને લઈ surat શહેર congress દ્વારા ડાયમંડ એસોસિએશને આવેદનપત્ર આપ્યું છે અને મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો ડાયમંડ એસોસિએશનની ઓફિસે પહોંચી રત્ન કલાકારોને જે કંપનીમાંથી છૂટા કર્યા તેમને પરત લેવામાં આવે, રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે, સુરતમાં રત્ન કલાકારોનું સર્વે કરી બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે એમ પણ કહ્યું હતું કે ડાયમંડમાંથી જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભામાં છે, તેમની પાસે કોઈ રજૂઆત કરવામાં આવે જેથી રત્ન કલાકારોને આ કારમી મોંઘવારીમાં કોઈ આર્થિક સહાય મળે.
देखिए, जो बजट आया इस बार, बजट जो आया है वो वैसे पूरी जेम एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफ़ी अच्छा बजट रहा है।
બજેટ નહીં સાહેબ, મંદીના
तो वही मांगनी,
રત્ન કલાકારો કે લીએ ક્યાં ક્યાં કિયા?
મંદીના માહોલ વચ્ચે એસોસિએશને શું કર્યું?
देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है।
નહીં નહીં, અત્યારે જે પરિસ્થિતિ છે ગ્રાઉન્ડ ઉપર, જે રત્ન કલાકારોને છૂટા થઈ રહ્યા છે, સમય ઘટાડ્યો છે, પગાર નથી મળતો, તો એમને મદદ આર્થિક રીતે થવા માટે.
રત્ન કલાકાર
देखिए, आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और एसोसिए
સાહેબ, ભૂકંપ આવતો હોય છે, કોઈ પરિસ્થિતિ થતી હોય છે, તો અનાજની કીટો વેચવામાં આવતી હોય છે એસોસિએશન તરફથી તાત્કાલિક, તો એવું કોઈ પગલું અત્યાર સુધી ભરાયું?
देखिए अभी चर्चा उस पर चालू है, अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है।
આગળ કરવામાં આવશે ખરી મદદ?
हाँ, देखिए अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं। देखिए, क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में है surat में। अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए। हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा। तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले।
આ પરિસ્થિતિમાં અત્યાર સુધી ડાયમંડ એસોસિએશને સરકારને કેટલી રજૂઆત કરી છે?
नहीं, रजूआत समय समय पर हुई है, आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है, जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी। हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजूआत करते रहते हैं।
અશોકભાઈ, આજે કઈ રીતની રજૂઆત હતી અને કોના માટે?
અમે surat શહેર congress સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે. અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે, રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે. અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે, અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે. કુલ મળીને પ્રાઇમા ફેસી જો જોઈએ, કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમનું જે પરિવારનું ગુજરાન ચલાવવું છે, તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે. મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે congress તરફથી કહો, અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે. અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દઈશ.
કેટલાથી શરૂઆત કરવામાં આવશે યોગદાન આપવાની?
એ કહ્યું તો ખરા, એક એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને, આઈ એમ રેડી.
કેટલાથી?
એક લાખ રૂપિયા એ તો આ કામદારો માટે કોઈ આવું કંઈ સંગઠન હોય ને એમાં એ લોકો કરવા ઈચ્છતા હોય તો we are ready M.